હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી શુભલક્ષ્મી વૈભવલક્ષ્મી સોસાયટીમાં સમુહ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. vadodara કલાનગરીના ગરબા વિશ્વ ફલક પર વિશ્વવિખ્યાત છે. એ પછી મોટા ગ્રાઉન્ડમાં થતા હોય કે શેરી કે સોસાયટીમાં, ગરબા વડોદરાના જ. આવા જ ગરબા વર્ષોથી હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી શુભલક્ષ્મી અને વૈભવલક્ષ્મી સોસાયટીના સમૂહ ગરબા મહોત્સવમાં સિનિયર સિટીઝન મહિલાઓ તેમના બાળકો સાથે મન મૂકીને ગરબે રમે છે. સોસાયટી ગરબા મહોત્સવનું મુખ્ય ધ્યેય એ છે કે પોતાની દીકરી, વહુ કે સિનિયર સિટીઝન ગરબાની મજા માણી શકે અને માતાજીની આરાધના કરી શકે. આ ગરબા મહોત્સવમાં તમામ સોસાયટીના રહીશો ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી ગરબે રમે છે, માતાજીની આરાધના કરે છે. આ વિશે વધુ માહિતી ગરબા આયોજકોએ આપી હતી.
છેલ્લા 12-13 વર્ષથી આ ગરબા અમારા થઈ રહ્યા છે. અમારે Harni Varasiya ring road, Shubhlakshmi society, Shri society તથા વૈભવલક્ષ્મી તથા મહાલક્ષ્મી આટલી સોસાયટી અમે ભેગા થઈને સમૂહ ગરબા દર વર્ષે કરીએ છીએ. અમારો ગરબાનો મુખ્ય હેતુ એટલો છે કે અમારા ઘરે સિનિયર સિટીઝનો કે વડીલો અમારા ગરબા ગ્રાઉન્ડમાં જ રમે તથા અમારા નાના બાળકો, અમારી બેન બેટીઓ અમારા દૂર ના જઈ શકે, એ અમારો મુખ્ય હેતુ હોય છે ગરબાનો. બીજો આના કારણે અમે અહીં રમાડીએ છીએ. ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો અત્યારે, ઉત્સાહ તો દર વર્ષની જેમ વધતો જ હોય છે. આ વખતે વધારે લાગી રહ્યો છે. ક્રાઉડ બી જોઈ શકો છો તમે, લગભગ 500, 400, 500 માણસો તો અમારે એમ જ થઈ જ જાય છે અહીંયા આગળ. દર વર્ષે આ વખતે બધા રમતા જ હોય છે અને ઉત્સાહથી જ રમતા હોય છે. મારું નામ શુભલક્ષ્મી સોસાયટી પ્રમુખ વાસુભાઈ.
અમે ઘણા વર્ષોથી અહીંયા ગરબા રમીએ છીએ. અમારી ત્રણેય સોસાયટી, શુભલક્ષ્મી, વૈભવલક્ષ્મી અને શ્રી સોસાયટી, બધા ભેગા મળી અને સૌ આનંદથી આ ઉત્સવ ઉજવીએ છીએ માતાજીનો.
શું કહેશો, આ અહીંયા ખેલૈયા કેવી રીતે રમે છે એના બારે?
અહીંયા બધા જ ખેલૈયાઓ, નાની ઉંમરના, મોટા ઉંમરના, બધા જ એક સાથે ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી ગરબા રમે છે.
બહાર નહીં જતા તમે?
ના ના, અમને અહીંયા જ ખૂબ મજા આવે છે, એટલે અમને બહાર જવાનું ગમતું નથી અને અહીંયા ને અહીંયા સોસાયટીમાં બધા હળી મળીને સંપીને આ નવરાત્રિનો ઉત્સવ ઉજવીએ છીએ.
શું નામ આપનું?
કૃતિ ભાવિન ભટ્ટ.